Audio Jungle. Audio Jungle.
વિસનગરમાં બકરી ઈદની ભવ્ય ઉજવણી. ઈદગાહ નમાઝ અદા કરી હિન્દુ મુસ્લિમ સમાજે એકબીજાને શુભેચ્છાઓ પાઠવી. વિસનગર શહેરમાં મુસ્લિમ સમાજે બકરા ઈદની ભવ્ય ઉજવણી કરી હતી. શહેરની ઈદગાહમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકત્રિત થયા હતા. તેમણે નમાઝ અદા કરી અને દેશમાં અમન, શાંતિ અને ભાઈચારાની જળવાઈ રહે તે માટે ખુદા તાલા પાસે દુઆ માંગી હતી. મુસ્લિમ સમાજ માટે બકરા ઈદનું વિશેષ મહત્વ છે. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. વર્ષ દરમિયાન થયેલી કોઈ ભૂલ માટે એકબીજાની માફી માંગી હતી. કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા હિન્દુ સમાજના લોકોએ પણ મુસ્લિમ બિરાદરોને બકરા ઈદની શુભકામનાઓ પાઠવી હતી. જાવેદ મંસૂરી, વિસનગર.